તો ગાઈઝ, અહીંયા તૈયારી થાય છે કાલ માટે, કારણ કે કાલે અમે
કાલે જવાનું છે અમારે એક જગ્યાએ, બધાને પિકનિક બનાવવા જવાનું છે, બધાને ભેગા મળીને. તો અત્યારે સવારની તૈયારી થાય છે.
આ તો અત્યારે તૈયારી કરે છે કાલ નાસ્તો. જો આ બધી વસ્તુ લીધી, દેખાય.
અત્યારે તૈયારી થઈ રહી છે. આ ચટણી બનાવી બનાવી નાખ્યું છે, ગોળ આંબલીની ચટણી બનાવી છે
મમ્મી પકોડા બનાવે,
અને આમાં બટેટા બાફા મેલ દીધા છે. અને અત્યારે રાતનું સમય જમવાનું થઈ ગયું છે અને હવે બતાવશું અમે તમને સવારે ક્યાં જવાના છીએ અને અમારે કોઈ ફૂલ ફેમિલી સાથે જવું છે.
મામા ને બધા બધા મામા.
હા,
તો અત્યારે લાઇટ વહી ગઈ છે ને મમ્મી તૈયારી કરે. રાતના બે વાગે લાઇટ વહી ગઈ. દેખાય જ ને તમને બધું?
સવા બે સવા બે થયા, લાઇટ વહી ગઈ છે અત્યારે. ને હવે અત્યારે અમારે જવાની તૈયારી કરું છું. તો નાસ્તા માટે પરોઠા બનાવું છું, ચાર પરોઠા છે, લઈ જાશું ને ત્યાં નાસ્તામાં ખાશું. બસ બની. તો અત્યારે તરાય છે, પકોડા બનાવું છું, સેન્ડવિચ નાસ્તો માટે.
કોઈને નીંદર નથી આવતી હારી.
હે
નીંદર નથી આવતી. હું મમ્મીની મદદ કરાવી, હું બ્રેડ દેતી જાઉં, મમ્મી પકોડા તળતા જાય.
હા, આમાં ચણા બફાય છે,
અત્યારે આટલા છે ચાર
પરોઠા બની ગયા છે, પરોઠા તૈયાર છે.
પરોઠા અહીંયા રહ્યા.
તો ઘરે આપણે ગુજરાતી હોય અને ગુજરાતી લોકો જાય જમવા અને આપણે ફરવા અને ઘરનું જમવાનું ન લઈ જાય એવું તો બને નહીં કોઈ. તો અત્યારે બધું બનાવી જાય અને પિકનિક મનાવવા જ જઈએ છીએ એક રીતે.
હમ.
તો ચાલો આગળ હવે તમને બધા તૈયાર થઈને મળશું. તો અત્યારે તૈયાર થઈ ગયા છે, ટેલા બેલા બધા ભરાઈ ગયા છે. અને અત્યારે કેટલા વાગ્યા છે બેન?
સાડા ચાર, સાડા ચાર.
સાડા ચાર વાગ્યા છે અત્યારે. ના, એ પોણા પાંચ થઈ ગયા,
હાલો હવે
પોણા પાંચ વાગ્યા છે. ઓહો, બે વાગ્યાના ઉઠા સારો નથી આવ્યો હજી. નીકળો બહાર.
રાણીની જેમ.
શું કરે છે?
આ આ તો બંધ.
એસી ચાલુ રાખીને તમારે માથું હાલો, welcome back to my channel. તો અત્યારે હવે સવાર સવાર મુજબ બધા તૈયાર થઈ ગયા છે અને હવે લાઇટું બધું બંધ કરી દઈએ અને હવે નીકળીએ બધા. મારા ભાઈની ઘરે પહેલાં, તો ભાઈની ઘરે પહેલાં જાશું, પછી ત્યાં નીકળશું અમારા ડેસ્ટિનેશન પર. ચાલો બન્યા રહેજો બ્લોગમાં આગળ. તો અત્યારે માણાવદર પહોંચી ગયા સવારમાં વહેલા સાડા પાંચ વાગ્યાના, તો છ વાગે હવે નીકળી ગયા છે બધા. કેમ ગયું? અત્યારે હવે ભાઈની રાહ જોઈએ છીએ. ભાઈની ગાડી હજી ઘરેથી નીકળી નથી લાગતી. ઘરે તો ગયા હતા પણ પાછા વહેલા નીકળી ગયા. હા, ચાલુ થઈ ગયું છે એને અપડેટ દેવાનું ઇન્સ્ટાગ્રામમાં. ભાઈની ગાડી આવી ગઈ, હવે નીકળીએ આપણે બધા.
પોતાનું કને
હા,
એ વાહે પવન આવે.
ખીસું જોઈ.
એ ઉગે છે સૂરજ અત્યારે.
સુરજ દાદા ઉગે છે અત્યારમાં, મસ્ત સીન આવે છે. દેખાય
મંદિર પોરબંદર. આ આનું બ્રિજ છે પોરબંદરનું, બારોબારનું બહુ મસ્ત છે.
પોરબંદર દેખાય છે હવે.
માંથી ડાયરેક્ટ આવતા આમ ઉતરી જાય, માંથી આમ બરોબર જવા વાળા.
જુએ હમણાં મીઠું લીધું જ ભેગું.
અત્યારે નાસ્તો કરવા બેસી ગયા છે. કેટલા વાગે? સાડા સાત જ થયા. સાડા સાત વાગ્યા બધાને ભૂખ લાગી ગઈ. નાસ્તો પૂરો કરતા પકોડા ખતમ કરી નાખ્યા.
પકોડા કેટલા બધા જોયા હતા, કેટલા બધા બનાવવાના વૈદા, કેટલા ચાર.
એ હવે આ બધા જ છે, હવે કોણ ખાય?
એ રસ્તામાં ખવાઈ જાય, છોકરીઓ ખાઈ જાય, છોકરીઓ ખાઈ જાય રસ્તા.
એ
હર્ષદ નો આવી ગયો.
ચાંદ ને કુછ કહા, રાત ને કુછ સુના, તું ભી સુન બેખબર પ્યાર કર. બગાવ ગાઈસ.
બધી મોબાઈલ યસીમાં દીકરી બહાર તો ગરમ અવાજ આવે ને, તો હજી તો વાંધો નથી, પછી નહીં રહેવાય. એટલે હા,
હાથ થોડુંક મોડા છે.
તોય આનથી વેલા હતા,
હા, અરે અમે છ વાર અમે ઈ જ કહેતા હતા.
આવીને બેસી ગયા છે અહીંયા. અહીંયા છોકરા દરિયાની મજા માણે છે બીચમાં. બસ એ નથી. હા, રીલ રીલ ઉતારી, ગીત કેવું રાખીને બેઠા છે. અહીંયા મસ્ત ફોટો આવી જાય એમ છે.
રીલ બનાવે છે.
હા,
પાપા કહે છે બડા નામ કરેગા. અચ્છા, હર્ષદ નો દરિયો, બીચ હર્ષદ નો છે આ દરિયો. અને આ બધા જો હવે ઊભા છે ને રીલું બનાવવાનું, ફોટા પાડે છે ને, ઓ ફોટો શૂટ કરે છે અહીંયા બધા અત્યારે. અત્યારે હજી વાંધો નથી, તડકો નથી લાગતો. પોસ દે છે અત્યારે હજી.
બસ હવે.
આ હું આમાં ગોતતા છે, માટલા ગોતતા છે. પોસ દ્યો ને હવે, એ જોવા વાળા છે. હું
હા હા હા, ઓલી પેની ઓલી પેની આરી સોટેલું
એ હું ધોઈ નાખ,
કાંઈ નથી હવે, એમાં કોરું થઈ ગયું. અમે
કેક કાપી નાખી બેને.
સુકાયેલ માલ છે એટલે વાંધો ન આવે.
જો હાલો હાલો હવે આ સોનિયા જો રમવા મહિના અહીંયા સારું છે, આ તડકાનું સારું, આમાં સરસ બેસવાનું મજા આવે એમ છે. હાલો
જોયું?
પાછા ઘડીક મજા લઈને હવે જઈએ છીએ મેન બીચ ઉપર.
હાલો, અને નિશાની બજાર છે આ.
હરસદી માતાનું મંદિર છે અને અત્યારે હજી મંદિર ખુલ્યું નથી ને તે બધા લાઈનમાં ઊભા છે.
એવું નથી પણ મંદિર ઉપર જવાનો રસ્તો જ નથી અત્યારે તો.
હા હા મંદિર નહીં નહીં મંદિર બંધ છે, જ્યાં લીલું કપડું ઢાકેલું છે ને ત્યાં.
એ આ જ છે મંદિર અહીંયા નીચે હર્ષદીમાં.
હા, આથી નીચે જ છે. અને અત્યારે સવારમાં વહેલા બધા આવી ગયા છે ને લાઈનમાં ઊભા છે, હજી સુધી અંદર જવા નથી દેતા.
લાઈનમાં રાખે છે.
જ્યાં ઊભા છે બધા લાઈનમાં.
જય હર્ષદીમાં હરસમસા મટાવી દેજો.
હા, હરસિદ્ધિમાં સાચી વાત છે. આમ જો અત્યારે લાઈન થઈ, ગરમીના ઊભા છે બધા લાઈનમાં, બધા પરસેવામાં રેપ જેપ થઈ ગયા છે. પણ તોરણ ને આ બધું મળે છે સંખલા, જો મસ્તીનું સંખલાનું તોરણ છે સરસ.
ટ્રાફિક દેખાડવું હોય ને
આ બધા દ્વારકા જ જાય છે આમાં. હવે ઘોડિયું બાંધ્યું
દાખલ છે.
દ્વારકા જવા વાળા છે. જો આવી રીતના ખુલ્લામાં જાય છે બધા માણસો. આમાં એક મજા છે ને બેહવાની, ઊભું ઊભું જો કેવા જાય છે બેન મજા માણતા.
આ તો જવા દઈશ.
આ છે દ્વારકા અને અમે જઈએ પેલા બેટ દ્વારકા જઈ આવીએ. શું કરું પેલા
અહીંયા જવું છે
અહીંયા હાંજે જાઉં કા લાઇટિંગ ને હાંજે. સુદર્શન સેતુ અહીંયા દેખાય છે હવે.
એરપોર્ટ સહેલું છે આ.
આ સુદર્શન સેતુ જો નવું બન્યું મસ્ત. આ લાઈનમાં સાઈડમાં અહીંથી જો હાલીને જવા વાળા સાઈડમાંથી હાલીને જાય બે બાજુ.
આ હાલવાનું
આ બની ગયું સુદર્શન સેતુ જો અહીંથી આ સરસનું.
બસમાં નખાવો છો.
આ સાઈડમાં વોકવે છે અને અહીંયા સામે સુદર્શન સેતુ. બધા ફોટા પાડે છે અહીંયા ઊભી. મસ્તીનું થઈ ગયું છે હવે. પેલા તો અહીંથી અંદર નીચેથી જતા આપણે માંથી બેસીને દરિયામાં બેસીને બોટમાં, ને હવે ડાયરેક્ટ વયું જવાય છે સુદર્શન સેતુ એથી જ. મસ્ત બની ગયું છે અત્યારે બહુ. સુદર્શન સેતુમાં મસ્ત ફોટા બોટા પાડ્યા બધા એને બહુ મસ્તીનું સેતુ બની ગયું છે અત્યારે.
પેલા આપણે અહીંયા આવવું હોય તો બોટમાં આવવું પડતું હતું ટ્રાફિકમાં, અત્યારે ડાયરેક્ટ આપણી ગાડી અંદર વહી જાય છે.
હા, વાહન ચાલુ જ છે આજે. પછી શેનું દેખાય છે પછી વિડીયો બતાવી છે કે તું આવી રીતના રોતી હતી. હવે વિડીયો ઉતારે છે તારો. હું તો લાઈનમાં બેસી ગયા. પછી ખબર ને અભી પછી ખબર ને તનુ નું કર્યું તું. હા, પછી
આપણે તો નીચે
પવન તો સરસ આવે છે અહીંયા, અસલ નો પવન આવે છે.
હા,
મૂળમાં આવી ગઈ છે હવે કહીશ કે ફોટો પાડવો છે, પણ હવે જો જવાનો ટાઈમ થઈ ગયો છે અત્યારે મંદિરે જવું છે. સાડા અગિયાર વાગી ગયા છે. હવે બધું એ બધા મજા કરે છે, મસ્ત હવા આવે.
અશોક હોલ જોયો કે નહીં?
કેવી મજા આવી? સરસ છે ને સુદર્શન સેતુ?
હોલ નહીં, અશોક હોલ ઓલો મેરેજ નો આપણે એકડીના ગેટની સામે નતો આવતો દીપાવલી પેલા.
હા, નવો મહિનો જોઈ લીધો. કે દિવસ નો આવું આવું કરતા હતા, છેલ્લે અવાઈ ગયો. અત્યારે અચાનક પ્લાન બની ગયો.
ક્યાં છે તમે?
અચાનક પ્લાન બન્યો નહીં, કઈ જવાનું નક્કી નહોતું.
એ ગેટે આવી જાવ. હાલો.
ઉતરી ગયા, અહીંયા ફોટા પાડે છે. અહીંયા મસ્ત ફોટા આવે છે, જ્યાં જોઈને ફોટા તો મસ્ત આવે છે. હવે હા, માણસો કેટલા હાલી હાલીને છે. એ તો બધા બામ જાય છે. હવે હવે રિક્ષા ચાલુ થઈ ગઈ છે અહીંયા.
નાખી દે અહીંયા, મારો ઘોડો બગડ્યો ને અહીંયા ગયો છે પાછો, તમે નાખી દેજો, આવે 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 તો નાખી દેજો.
બોટ બંધ થઈ ગઈ, રિક્ષા એવી ચાલુ થઈ ગઈ છે.
સાંજે આવી છે કે સવારે.
ઓહો, આ રસ્તો નવો બની ગયો, મસ્તીનું છે. અહીંથી ફૂટપાથ હાલીને જ જવાનું છે અને પાર્કિંગ આમ કરવાનું, બધાને હાલીને જવાનું. અહીંયા કોઈ વાહન રિક્ષાવાળાને જવા દે છે, બાકી બીજા કોઈને ન જવા દે પ્રાઇવેટ વાહનને. અને અત્યારે જો તો બધા અત્યારે માઈ ભક્તો બધા ચાલુ જ છે આવવામાં. બહુ ટ્રાફિક છે, બહુ માણસો આવે છે બહારથી ને, માણસો બહુ આવે છે. આ લોકો બહારથી જ આવેલા છે. આ બધા બહારથી આવે, અમદાવાદ ને બાજુથી ને. ટ્રાફિક દુનિયાની છે. અને હવે આમ છે મંદિર, ત્યાં હાલીને જવાનું છે. હા, ચુંદડી કોઈ લેવી નહીં, પછી અત્યારે હવે તડકા લાગે છે.
મેં કરી લીધી, મારા ચશ્મા લીધા ને મારી ટોપી લીધી.
પણ
ખબર હતી કે તમારી પાસે એક્સ્ટ્રા ચુંદડી હતી એટલે રેવા દો.
અરે આવે એટલે તડકો એટલો લાગતો નથી, આમ તો અસલ ઠંડો પવન આવે છે, મસ્ત, વાંધો નથી આવતો, હલાઈ જાય એમ છે. અત્યારે તડકો હાવ માથે છે, બાર વાગ્યા છે. સારું છે, પવન મસ્ત આવે છે. કેવો પવન આવે છે? ખાલી ચુંદડી આમ રાખો ને, એ ચુંદડી આમ રાખ ને તોય પવન આવે છે.
તો દ્વારકાના પાર્કિંગમાંથી આપણે આવી ગયા છે. આ દ્વારકાનો રોડ ત્યાંથી પાંચસો મીટર જેટલું દૂર છે, હાલીને જવાય, રિક્ષામાં ન બેહાય. બહુ રસ્તો સારો છે, જો આવી લાદીઓ નાખી દીધી છે. અને વૈસે નાસ્તાની દુકાનો ને એવું બધું છે રોડમાં છે. તો દ્વારકાનું બહુ ડેવલપ ચાલુ છે અત્યારે કામકાજ. અત્યારે તો પાર્કિંગ પણ ફ્રી છે ફોર વ્હીલ માટે.
ઓહો, ટ્રાફિક મંદિરમાં જો કેટલું અલગ થઈ ગયું છે. હવે આ બધું ખુલી ગયું અસલ પટાંગણ, અને આ સામે મંદિર છે. ટ્રાફિક દુનિયાની છે અત્યારે. મંદિરે દર્શન કરી આવે પછી પાછા મળી આવે. ઊભા છે લાઈનમાં ઊભા, પછી દર્શન કરી આવીએ. આવા તડકાના જો બિચારા બેઠા છે. તનુબેન ને જો દયા આવી છે, તનુબેને નાખ્યા પૈસા.
દયા વાળું દયા
લીમડાનો છાંયો છે મસ્તીનો. આ બધા ઊભા છે હાલી હાલીને, હવે ગરમી થઈ ગઈ છે બધા એને, અસલ ઠંડી હવા આવે છે મસ્તીની. એ હાલો જાવું ને, હાલો હાલો હવે, હે હાલો હાલો.
મને આવું કરે.